હા, કેમ છો મારી જાન?
જાન કીધું તે?
હા, મારી જાન.
ઉભી રે, ચાલુ રાખ.
શું કરો છો?
લઈ પેલી ડાયરી લઈ તો.
કેમ ડાયરી?
હલો.
હા.
કેમ ડાયરી શું કામ?
ના, મારે જોવું છે કેલેન્ડર, તારીખ ને બધું.
અલા, કેમ આવી વાતો કરો છો?
ના, લાસ્ટ ટાઈમ તે મને જાન કીધેલું ત્યારે મને કેટલાનો ખર્ચો આવેલો એ મેં જોઈ લઉં એકવાર.
લા કાકા.
છે ને.
લા, પણ શું છે?
શોપિંગ કરવા જાઉં છું.
મને ખબર જ હોય.
અરે પણ એકચ્યુઅલી શોપિંગ નથી કરતી, તમને ખબર તો છે.
મને કશું નહીં ખબર, શું કરે તું?
આમાં કેવું છે, આપણે મસ્ત શોપિંગ મોલમાં જવાનું, પછી પેલી ટ્રોલી લેવાની, પછી બધું શોપિંગ કરવાનું, બધું બહુ જ બધું શોપિંગ કરવાનું, આખી ટ્રોલી ભરી દેવાની.
પછી?
પછી કઈ નહીં, એ ટ્રોલી છે ને કાઉન્ટર પાસે એવી ને એવી મૂકીને નીકળી જવાનું, બોલ. <laughs>
એ અલા, આવું કરે તું?
તો શું કરવાનું?
અલા, આવું કરે?
મને નથી ખબર.
આમાં હું મજા આવેલી તને?
You know, આમાં એક સંતોષ મળે કે આપણે આટલું બધું શોપિંગ કર્યું ને આમ આમ મજા આવે, ટાઈમ પાસ થઈ જાય.
લા યાર, તું દોસ્ત.